જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. ભાડભૂત બેરેજ યોજના ડાબા કાંઠાના છ ગામોના સંપાદનની પ્રક્રિયામાં આજ ગઈકાલના રોજ બોરભાઠા ગામ, બોરભાઠા બેટ ગામનો એવોર્ડ જાહેર થયો. આ એવોર્ડ જાહેર થતાં ન જેવી વળતર આપીને આ સરકાર ખેડૂતોને અન્યાય કરી રહી છે. તેની સામે કેટલાક ભાડભૂત બેરેજ યોજનામાં આપણે એ જાહેર એવોર્ડ વાંચતા કેટલાક પ્રશ્ન થાય છે કે એ પ્રશ્નમાં સૌથી વધુ પ્રમાણમાં જમીનો લઈને ભાજપના મળતિયાઓ અને આગેવાનો દ્વારા મોટા પ્રમાણમાં જમીનો લઈને એ જમીનોનું નુકસાન આજે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. આ ભાડભૂત બેરેજ યોજના 2017-18નો પ્રોજેક્ટ અને જ્યારે સંપાદનની પ્રક્રિયા ચાલતી હતી ત્યારે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ અને જયેશભાઈ પટેલ દ્વારા જે તે સમયે એ જાહેરનામું રદ અને આ એ પ્રક્રિયા જમીન સંપાદનના નિયમ પ્રમાણે કરવામાં આવી નથી, ત્યારે પણ એનો વિરોધ કરવામાં આવેલો હતો. પણ ભાજપના મળતિયા અને આગેવાનોએ ખેડૂતોને ગેરમાર્ગે અત્યાર સુધી દોર્યા અને આજ સુધી અત્યારે આ 2025માં એવોર્ડ થયો. અમારી માંગ એ હતી કે જે તે સમયે એવોર્ડ જાહેર કરે અને પ્રક્રિયા અધિનિયમ 2023, જમીન સંપાદન નિયમ 2013 પ્રમાણે એના નિયમો પ્રમાણે એનું જાહેરનામું પાડવામાં આવે. હવે જાહેર એવોર્ડ હમણાં થયો છે એકદમ પાણીના ભાવે અને દુબાણ અને બંનેની જમીન અલગ અલગ આપવામાં આવી છે. પણ આ ભાજપના મળતિયાને હું પૂછવા માંગુ છું કે તમારા પાપે આજે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. અંકલેશ્વર તાલુકા ભાજપના પ્રમુખ બની બેઠેલા જે આજ સુધી જમીન સંપાદન અને જે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે એના બાબતે એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. ખાલી એમને ભાજપના ખેસ પહેરીને જ ફરવાનું જોઈએ છે. આજ સુધી આ ખેડૂતો માટે બોલનાર કોઈ પણ પગ, આ ખેડૂત સમન્વય સમિતિ પણ ભાજપના ઇશારે કામ કરી રહેલી છે. આજ સુધી, અત્યાર સુધી જે પણ નુકસાન થયેલું છે એ ભાજપના મળતિયા અને આગેવાનોના લીધે છે. ભાજપના અત્યારે જોયું આપણે, ભાજપના એજન્ટો એવોર્ડ પાડે છે, એની જગ્યાએ ભાજપના પટ્ટા પાડવા જોઈએ. ભાડભૂત બેરેજના યોજનાના જે પણ ખેડૂતોને નુકસાન થયેલું છે એના જવાબદાર આ ભાજપના લોકો છે. છેલ્લા 6-7 વર્ષથી ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા છે અને આખું જાહેરનામું વાંચતા કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે. અને હું આ અંકલેશ્વરના છ ગામોના ખેડૂતોને કહેવા માંગુ છું આપના મીડિયા મિત્રો દ્વારા કે આ તમે સંપાદનનો એવોર્ડ ધ્યાનથી વાંચો. કેટલાક પ્રશ્નો એવા થશે જ્યાં સવાલ થશે કે આના જવાબદાર આ ભાજપના મળતિયા લોકો જ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.